સુત્રાપાડાના બરુલા ગામે તળાવમાંથી માટી ચોરીના કોભાણનો મામલો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ આપ્યા કડક તપાસના આદેશ જોગવી સ્થિતિમાં ફેરવાયેલ તળાવો યુદ્ધના ધોરણે મરામતનું કામ ચાલુ કરાયું ક્ષતિગ્રસ્ત પાડાને મરામત કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી રાજકીય વોધ ધરાવતા એનએચઆઈના કોન્ટ્રાક્ટર દ્વારા નિયમ વિરુદ્ધ માટી ચોરી કરી

જે તળાવમાં જે ખોદકામથી જે એનો પાડો અને બાજુનો જે રસ્તો છે ભયજનક થઈ જઈ જવાથી જે એના ઇન્ચાર્જ ડેપ્યુટી એન્જિનિયર છે એને તાત્કાલિક અસરથી સૂચના આપી અને પ્રથમ જે એનો પાડો છે એને રિપેર કરવા માટે જે કાંઈ સેન્ડબેગ કે બીજી કોઈ પણ જે રેમેડી હોય એ ટેકનિકલી જોઈ કરવાની અને રસ્તો છે એને મજબૂત કરવાની સૂચના આપી છે અમારા એસડીએમને અમે સૂચના આપી છે કે સુપરવિઝન કરવું અને આ કામગીરી ખૂબ સારી રીતે થાય અને ભવિષ્યમાં હજી તો પહેલો વરસાદ છે હજી બે મહિના વરસાદ રહેવાનો છે તો આ તળાવને કે પાળાને કે એનાથી કોઈ ગામને નુકસાન ના થાય એની પૂરતી તકેદાર સૂચના આવી છે યુદ્ધના ધોરણે આ કામગીરી પૂરી કરી અને એનો અહેવાલ પણ લેવામાં આવશે ત્યારબાદ જે કાંઈ પણ આમાં જે ક્ષતિઓ જે કાંઈ થઈ છે કે ભાઈ જે આપના માધ્યમથીને બધા જે એમને એના મળે છે તો એની ઊંડી તપાસ કરી

તો એ જ મેં જિલ્લા કક્ષાએ રૂબરૂ બોલાવીને એ જ સૂચના આપી દીધી કે એક તો આ રિપેરિંગ કરાવો ને બીજું આ બાબતને ઊંડા ઉતરીને જે કાંઈ પણ એને ફાઇલ કે રેકર્ડ જે ઓફિસમાં હોય એનો અભ્યાસ કરી અને મંજૂરી આપી છે વિભાગની મંજૂરી આપી છે કઈ રીતે આપી છે ક્યાં એટલે આપી છે એની તપાસ કરી અને જે કાંઈ પણ જો એમાં એમાં કસતો જ સો ટકા પગલાં લેવામાં આવશે